તો ધારાસભ્ય પદેથી પણ આપવાના છે, નથી આપવાના? એ લઈ લે, વાંધો નહીં. આ
હા, હવે કોઈને કાંઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો.
આજ આમ આદમી આજ આમ આદમી
ઉમેશભાઈ, તમે આપના બેનર ઉપર ચૂંટાયા. બોટાદની જનતાએ ઉમેશ મકવાણાને નહીં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવારને અને ઝાડુને મત આપ્યો. તમને હવે પાર્ટી પસંદ નથી તો પાર્ટીના પદ પરથી જે રીતે રાજીનામું આપો છો એ જ રીતે પાર્ટીના માધ્યમથી જે ધારાસભ્ય જ્ઞાતિના જોરે ફરીથી ચૂંટણા લડવા માંગો છો કે નહીં? કોઈ પાર્ટી જ નહીં અપક્ષ.
ચોક્કસપણે મેં તમને કીધું, આગામી ટૂંક જ સમયમાં ગુજરાતના અમારા જે પછાત સમાજના નેતાઓ છે એની સાથે ટૂંક જ સમયમાં મારી મિટિંગ ગાંધીનગર ખાતે જ મળવાની છે. ત્યારે umesh makwana આગામી સમયમાં અપક્ષ લડશે કે નવી પાર્ટી બનાવીને લડશે ત્યારે હું મીડિયાના મારફત આપને જણાવીશ. Thank you.
આગામી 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 સમયમાં ઉમેશભાઈ, તમારે જવાબ તો આપવો પડે ને.
આપ આપ ઉમેશભાઈ,
તમે એમ કહેતો હતા કે હું પ્રધાન
આપી દીધો.
ઉમેશભાઈ, ઉમેશભાઈ, હિન્દી में हिंदी में बता दीजिए। માટે આ આ પ્રકારનું ઘટનાક્રમ છે.
ઉમેશ મકવાણાની પાર્ટી પર આ બ્લેકમેલિંગ છે, કારણ કે gopal italia ધારાસભ્ય બન્યા એટલે હવે એને દંડક બનાવવાના હતા. તમને પાર્ટીએ એવું કીધું તમારે પદ છોડવાનું છે, ગોપાલભાઈને દંડક બનાવવાના છે, એટલા માટે તમે રાજીનામું આપો છો, પાર્ટીને બ્લેકમેલ કરો.
નહીં, આજ સુધીમાં મને પાર્ટી તરફથી એવો કોઈ મેસેજ આપવામાં આવ્યો નથી, નથી મારી સાથે કોઈ વાત કરવામાં આવી. હા, મીડિયાના અમુક મિત્રોએ આ વાત કરી છે. અને રહી વાત, મેં કીધું દંડક માત્ર નથી, હું એક આમ આદમી પાર્ટીનો રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી પણ છું, એ પદેથી પણ હું રાજીનામું આપું. એટલે કોઈએ મને પાર્ટી માટે રાજીનામું આપવા માટે કોઈ મજબૂર કરતું હોય અને માત્ર ને માત્ર ગોપાલ ઇટાલિયાના કારણે હું રાજીનામું આપું છું એવું કાંઈ નથી.
એ ત્યાંથી પણ હટાવવાના હતા.
હા,
છે આજે લોકશાહીનો વિષય છે, પારિવારિક વિષય નથી. ભાજપનો કોઈ ભાજપ કોઈ પરિવારની એક પરિવારની પાર્ટી નથી. ભારતીય જનતા પાર્ટી જે છે એ લોકશાહી તંત્રથી જીતે છે. આજે ગુજરાતની અંદર સૌથી વધુ વસ્તી ધરાવતો સમાજ હોય તો એ ઓબીસી સમાજ છે, પછાત સમાજ છે. સિત્તેર ટકામાં પછાત સમાજની વસ્તી આવે છે, તો શા માટે એનો એક પણ મુખ્યમંત્રી ભાજપ ભારતીય જનતા પાર્ટી નથી બનાવી શકી, પ્રદેશ પ્રમુખ નથી બનાવી શકી? એટલે કહેવાનો મારો વિષય એ છે કે જયારે પછાત સમાજના મત જયારે દરેક પાર્ટીને જોતા હોય ત્યારે એના ચૂંટણીમાં એના નેતાઓને મોકલે છે. એવી ચૂંટણી પૂરી થઈ જાય તો દરેક પછાત સમાજના ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, એને ખૂણામાં બેસાડી દે છે.
ઉમેશભાઈ, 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 તમારી તમારી પાર્ટી બે હજાર બાવીસ માં લડી ત્યારે તમારી પાર્ટી કયા
ભલે જ્યારે પછાત સમાજના મુદ્દા ઉઠાવવાની વાત આવે, કોળી સમાજના મુદ્દાઓની વાત આવે, શિક્ષણની વાત આવે, કોળી સમાજના નિગમની વાત આવે, ત્યારે બધા મુદ્દાઓ દરેક પાર્ટી ભૂલી જતી હોય છે. ચૂંટણી આવે ત્યારે માત્ર ને માત્ર પછાત સમાજનો ઓબીસી નો વોટ બેંક તરીકે ઉપયોગ થાય છે, કોળી સમાજના માત્ર ને માત્ર વોટ બેંકનો ઉપયોગ થાય છે અને એના નેતાઓને જે ભાજપના જે કોળી સમાજના નેતાઓ હોય એને ચૂંટણી પૂરતા જ ઉપયોગમાં લેવામાં આવે છે. કોંગ્રેસના પણ જે પછાત સમાજના નેતાઓ હોય એને પણ જ્યારે ચૂંટણી આવે ત્યારે તેનો ઉપયોગ થાય છે. બાકી બધાને ચૂંટણી પૂરી થઈ જાય એટલે હાશિયામાં ધકેલી દેવામાં આવે છે. એટલે આજે મીડિયાના મારફત મને એવું ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આજે જે હેતુ માટે મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી, અલગ અલગ પદ માટે સંગઠનમાં મેં કામ કર્યું હતું, એમાં મને ક્યાંક ને ક્યાંક ક્યાંક ક્ષતિ જણાઈ રહી છે. એટલે આજે મીડિયાના મારફત હું હાલ અત્યારે મારી પાસે વિધાનસભાના આમ આદમી પાર્ટીના દંડક તરીકેની એક જવાબદારી ચાલુ છે, એમાંથી હું રાજીનામું આપું છું. હાલ અત્યારે રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરીની મારી પાસે અત્યારે જવાબદારી છે, એમાંથી પણ મેં હું રાજીનામું આપું છું. મારા શીર્ષ નેતૃત્વ માનનીય અરવિંદ કેજરીવાલને મેં આ રાજીનામું એમના પર્સનલ વોટ્સઅપ કરી અને મેં મોકલી દીધું છે અને વિનંતી કરી છે કે પાર્ટી મને દરેક પદ ઉપરથી જવાબદારી મુક્ત કરે અને મારી જગ્યાએ સારા કોઈ વ્યક્તિ જે સંગઠનનું કામ કરી શકે, જે ભારતીય જનતા પાર્ટીને આગળ એની સામે અવાજ ઉઠાવી એવા વ્યક્તિને લાવે એવી વિનંતી કરું છું. પણ ક્યાંક ને ક્યાંક મેં તમને કીધું એમ કે ભાઈ ભારતીય જનતા પાર્ટી હોય તોય ભલે, કોંગ્રેસ હોય તોય ભલે અને આમ આદમી પાર્ટી હોય તોય ભલે, જ્યારે પછાત સમાજનો અવાજ ઉઠાવવાની વાત આવે છે, પછાત સમાજને કંઈક આપવાની વાત આવવામાં આવે છે, મુખ્યમંત્રી બનાવવાની વાત હોય કે પ્રદેશ પ્રમુખ બનાવવાની વાત હોય, ત્યારે માત્ર ને માત્ર પછાત સમાજના નેતાઓનો ખાલી મત પૂરતો ઉપયોગ કરવામાં આવે છે. પછી ચૂંટણી પડી જાય પછી એને હાશિયામાં ધકેલી દેવામાં આવે છે. આજે રાજીનામું આપ્યું એનો આ લેટર.
તરીકે જાહેર કરે છે. બીજું, બે મહિના પહેલા તમારું સંગઠન બોટાદનું જાહેર થયું ત્યારથી તમે નારાજ ચાલો છો. એ વખતે ગોપાલ યાદવ તમને અહીંયા મળવા માટે આવ્યા હતા. એ વખતે તમે એવું કહેતા હતા કે મીડિયા વેચાઈ ગયું, મારી કોઈ નારાજગી નથી. અત્યારે તમારી નારાજગી સામે આવી છે, તો હવે તમે વેચાઈ ગયા એવું થયું ના?
જો પેલો સ્પષ્ટતા એ કરું, મીડિયા વેચાઈ ગઈ એવું ક્યારે હું બોલ્યો નથી.
તમારા કાર્યાલયમાં તમે બોલ્યા છો.
મેં તમને એવું કીધું હતું કે અમુક યુટ્યુબ ચેનલો, હજી હું તમને સ્પષ્ટ કહું છું, અમુક યુટ્યુબ ચેનલો એના આજે મારી પાસે એના કવર છે કે માત્ર ને માત્ર અમુક વ્યક્તિઓના કહેવાથી ન્યૂઝ ફેક ચલાવે છે. ત્યારે જ્યારે મને પોતાને ખબર નથી ત્યારે એવા ન્યૂઝ ફેક ચલાવ્યા હતા. એ મને પણ ખબર છે કે આમાં ભાજપના અમુક કાર્યકર્તાઓ આગેવાનોના ઈશારે, આમ આદમી પાર્ટીના અમુક આગેવાનોના ઈશારે મને બદનામ કરવા માટે ઉમેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જાય છે એવા ન્યૂઝ ચલાવવા માટે એ જ યુટ્યુબ ચેનલોને આમ આદમી પાર્ટીના ઉચ્ચ નેતાઓ દ્વારા પૈસા આપીને ન્યૂઝ ચલાવવામાં આવ્યા હતા. હજી પણ હું તમને કહું છું, એમાં હું મારી વાત ઉપર કાયમ છું. મને બદનામ કરવા માટે વારંવાર એ ન્યૂઝ ચલાવતા હતા. એટલે કહેવાનો મતલબ એમ છે કે આજે ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટીના અમુક નેતાઓ જે છે એ પણ ટૂંકમાં એને ખટકી રહ્યા છે. ભાજપના નેતાઓ જે છે એને પણ umesh makwana ખટકી રહ્યા છે, કોંગ્રેસના નેતાઓ છે. કારણ કે મેં તમને કીધું એમ કે આજે જ્યારે હું વિધાનસભામાં પછાત સમાજનો અવાજ ઉઠાવું છું ત્યારે કોઈ નેતાઓને કોઈ પાર્ટીને ગમતું નથી.
ઉમેશભાઈ, ઉમેશભાઈ, ઉમેશભાઈ,
એમાં આમ આદમી પાર્ટીના નેતા આવી ગયા, કોંગ્રેસના આવી ગયા અને ભારતીય જનતા પાર્ટીના આવી ગયા.
સાંભળો ઉમેશભાઈ, તમે આપના આપના બેનર ઉપર
આપ જે રીતે નારાજ છો પક્ષની અંદર, તો ધારાસભ્ય પદેથી રાજીનામું આપશો? આપણે હોદ્દા પરથી રીતે રાજીનામું આપશો? આપને કોઈ જવાબદારી આપી તો આવનાર દિવસોમાં નારાજગી છે રાજીનામું પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપશો?
એ મારી બોટાદની જનતાને હું પૂછીશ, ત્યાં મારી બોટાદની જનતા વચ્ચે જઈશ, કારણ કે મારી બોટાદની જનતાએ મારી ઉપર ભરોસો મૂકી અને મને પદ આપ્યું છે. હું મારી બોટાદની જનતાને અધવચ્ચે રઝળી જાય એવું કોઈ કાર્ય કરવા માંગતો નથી.
પણ એમ નહીં, ઉમેશભાઈ,
આજ આજ આમ આદમી પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યો હતો અને પાર્ટીના મેન્ડેટ ઉપર, કારણ કે તમે umesh makwana તરીકે નથી ચૂંટાયા, તમે આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ તરીકે ચૂંટાઈને આવ્યા છો. હવે એ જ પાર્ટી તમને સારી નથી લાગતી તો પાર્ટીમાં રહેવાનો મતલબ શું તમારે એના બેનર ઉપર?
બીજું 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 ઉમેરી દઉં, ઉમેશભાઈ, અત્યારે તમે રાજીનામું આપ્યું છે, જનતાને પૂછી ના આવ્યા છો? તો વાત થઈ કોના જોડે સંગઠનમાં આપ ત્યાં કોઈ?
ઘણા બધા મારા આમ આદમી પાર્ટીના જે પદાધિકારી છે એની સાથે ચર્ચા વિચારણા થઈ હતી, ઘણા સાથે મારે વાત પણ થયેલી છે. આ હું રાજીનામું માત્ર ને માત્ર પદ ઉપરથી આપું છું. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તરીકે પહેલા પણ ચાલુ હતો, આજે પણ હું ચાલુ છું, બરાબર? એટલે પાર્ટીના કાર્યકર્તા તરીકે હું કામ કરવાનો છું, પદ ઉપરથી રાજીનામું આપું છું.
પણ એનો મતલબ શું ઉમેશભાઈ, જો પાર્ટીમાં પછાત વર્ગનું, તમારા સમાજનું કોઈ ઉપજતું નથી, કોઈ પાર્ટીમાં માનતું નથી, તો તમારે પાર્ટીમાં રહેવાનો મતલબ શું છે પછી? તમે એટલે તો ભાજપમાંથી નીકળી ગયા છો.
પદ ઉપરથી રાજીનામું આપું છું એટલા માટે કે જે પદ ઉપર હું હતો વિધાનસભાના દંડક તરીકે, રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી તરીકે, એમાં હું ક્યાંક ને ક્યાંક મારા ગુજરાતના સમાજને ન્યાય નતો અપાવી શકતો, મારા પછાત સમાજને ન્યાય નતો અપાવી શકતો. અને આગામી સમયમાં ટૂંક જ સમયની અંદર જે ગુજરાતનો અમારો જે પછાત સમાજ છે એ બધા દરેક આગેવાનોની હું ગાંધીનગરમાં અમારી મિટિંગ ટૂંક જ સમયમાં મળવાની છે, ત્યારે જે સમાજના લોકો નિર્ણય લેશે એ ચોક્કસ આપને અમે આગામી સમયમાં જણાવશું.
umesh makwana, ઉમેશ
gopal ઇટાલિયાની જીત થઈ.
સવર્ણ હતો એટલા માટે એને જીતાડવા માટે બધા લોકો ત્યાં ગયા, મતલબ એવો થયો ને?
ચોક્કસ પણ મેં તમને કીધું કીધું એમ કે ભાઈ, જ્યારે દલિતનો દીકરો લડે છે ગુજરાતમાં, એ આમ આદમી પાર્ટીનો જ કાર્યકર્તા છે, એ કોઈ બીજેપીમાંથી આવી નથી. આમ આદમી પાર્ટીએ જ એને મેન્ડેટ આપ્યો છે. તો કડીમાં શા માટે રિસોર્સિસ ન લગાડવામાં આવ્યા, વિસાવદરમાં કેમ લગાડવામાં આવ્યા? એટલે કહેવાનો મતલબ એ છે, કહેવાનો મતલબ એમ છે, કડીમાં માત્ર ને માત્ર ખાલી વિસાવદર કડીમાં એક રોડ શો થયો, એમાં મારી પણ હાજરી હતી, આતિશીજીનો, સંજયસિંહની એક માત્ર સભા થઈ હતી. એ સિવાય કોઈ રિસોર્સિસ નહીં, કોઈ બૂથ ઉપર મેનેજમેન્ટ, આખી આખી જે આમ આદમી પાર્ટીની જે કાંઈ રિસોર્સિસ હતા, જે પ્રદેશના નેતાઓ હતા, દરેક જિલ્લાના જે પદાધિકારીઓ હતા, એ બધા વિસાવદર હતા. કડીમાં કોઈ પણ એવા મોટા નેતાઓ ક્યાંય જોવા નતા મળ્યા. એટલે માત્ર ને માત્ર જે દલિત સમાજનો જે આમ આદમી પાર્ટીનો જે કાર્યકર્તા જે કડીમાં લડતો હતો, લોન દસ લાખની લોન લઈને લડતો હતો, એ આજે એની જાતને એકલો સમજી ગયો. એટલે ક્યાંક ને ક્યાંક મને પણ એવું થયું છે કે ભાઈ આમ આદમી પાર્ટી એની મૂળ વિચારધારા, જે બાબા સાહેબ આંબેડકરની જે મૂળ વિચારધારા હતી, જે ભગતસિંહની જે મૂળ વિચારધારા હતી, એનાથી ક્યાંક ને ક્યાંક ભટકી રહી છે. એટલે મને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે, મારા શીર્ષ નેતૃત્વને હું આ મેસેજ આપવા માંગુ છું કે જે આપણે આમ આદમી પાર્ટીની જે મૂળ વિચારધારા હતી, જે ખરેખર બાબા સાહેબ આંબેડકરની હતી કે ભાઈ નાનામાં નાના ગરીબ વ્યક્તિઓ જે હોય રાજકીય રીતના આગળ આવે, સ્ટ્રોંગ બને અને નાનામાં નાના લોકોનો આપણે અવાજ બનવો જોઈએ. એની જગ્યાએ આપણે જો આવી રીતના જ્ઞાતિવાદી, જાતિવાદી જે પાસના કન્વીનરો જે હોય, જેને અનેક લોકોના ભોગ લીધા હોય, જ્યારે કોંગ્રેસની સભાઓ જ્યારે હતી સત્તરમાં, મેં જોયું છે બોટાદમાં કે એ લોકો જ્યારે કોંગ્રેસના મનોજ પટેલના એ દસ દસ વીસ વીસ હજાર લઈને એને પ્રજા એના સંબોધનો કરતા હતા, એવા લોકોને જ્યારે જ્ઞાતિવાદી વ્યક્તિઓને, વિચારધારા વ્યક્તિઓને જો તમે પાર્ટી આગળ કરશે અને જ્યારે દલિત સમાજના વ્યક્તિઓ કે પછાત સમાજના મુદ્દાઓ તમે ભૂલી જશો, તો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી પોતાના વિચારો ઉપરથી અલગ. મેં તમને કીધું એમ કે ઘણો મારો પ્રયત્ન હતો. તમે જોયું છે કે વિધાનસભામાં સૌથી વધુ હાજરી મારી છે, તમે જોયું છે સૌથી વધુ સરકારને મૂંઝવતા પ્રશ્ન પૂછનાર umesh makwana છે, સૌથી વધુ વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવનાર અને રજૂઆત કરનાર પણ umesh makwana છે. સૌથી જે વિપક્ષની ભૂમિકા તરીકે જે મારે વિધાનસભાની અંદર જે કામ કરવું જોઈએ એ મેં ચોક્કસપણે ગુજરાતની જનતા માટે, દરેક સમાજ માટે ચોક્કસપણે એ કર્યું જ છે. વિદ્યાર્થીના મુદ્દા હોય તોય ભલે, ઓબીસીના મુદ્દા હોય તોય ભલે, કે કોઈ સમાજના મુદ્દા હોય તોય ભલે, કે અન્ય સમાજના મુદ્દા હોય તોય ભલે, કે મારી બોટાદની જનતાના મુદ્દા હોય તો ખાલી માત્ર ને માત્ર વિધાનસભાની અંદર રજૂઆત નથી કરી, પણ વિધાનસભામાં મુદ્દા ઉઠાવીને પછી પણ કામ પણ કર્યા છે. એટલે એવું કાંઈ જરૂરી નથી કે મેં તમને કીધું એમ કે ભાઈ આજે મને એવું લાગી રહ્યું છે ભાઈ ક્યાંક ને ક્યાંક એટલું આમ આદમી પાર્ટી નહીં, મેં મારું સ્પષ્ટ તમને કહેવાનું છે, માત્ર ને માત્ર આ જે મારું કહેવાનું છે એ આમ આદમી પાર્ટીની વાત નથી, ગુજરાતની દરેક રાષ્ટ્રીય પાર્ટીની વાત કરું છું, એમાં ભારતીય જનતા પાર્ટી પણ આવી જાય છે. આજે તમે જોયું છે કે ભારતીય જનતા પાર્ટીએ આટલા વર્ષ પછી આટલા વર્ષ પછી એક મિનિટ તમને જવાબ આપું, આટલા વર્ષ પછી પણ ભારતીય જનતા પાર્ટીએ એક મુખ્યમંત્રીનું નામ આપો જે પછાત સમાજમાંથી, કોળી સમાજમાંથી આવતો હોય, બનાવ્યો હોય, પ્રદેશ પ્રમુખનું નામ આપો તમે મીડિયા વાળા, આજ સુધીમાં કેમ નથી બનાવી શકી?
ઉમેશભાઈ, તમે અત્યારે આમ આદમી પાર્ટીમાં છો.
એવી રીતના કોંગ્રેસ તો સત્તામાં નથી પણ વિપક્ષનો નેતા પણ નથી બનાવી શકી. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર સૌથી વધુ ગુજરાતની અંદર સૌથી ગુજરાત, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, ગુજરાતની અંદર સૌથી એક બાજુ આપણે લોકશાહીની વાત કરવી છે ગુજરાતમાં, તો ગુજરાતની અંદર સૌથી વધુ જો વસ્તી ધરાવતો હોય તો કયો સમાજ છે?
ઉમેશભાઈ, આમ આદમી પાર્ટીની વાત થાય છે, કોંગ્રેસની વાત
ઓબીસી સમાજ છે, પછાત સમાજ છે. તો જ્યારે મતની જ્યારે દરેક પાર્ટીને જરૂર હોય ત્યારે એના નેતાઓને દોડાવે છે. એ પછી ભાજપ હોય તોય ભલે, કોંગ્રેસ હોય તોય ભલે, કે આમ આદમી પાર્ટી હોય તોય ભલે, જેવી ચૂંટણીઓ પૂરી થઈ જાય, પરિણામો આવે, તો એ જ નેતાઓને સારીમાં ધકેલી દે છે. કેમ એ એ નેતાઓને પ્રદેશ પ્રમુખ નથી બનાવવામાં આવતા? ભાજપ કેમ આજે સુધી મુખ્યમંત્રી ચહેરો નથી બનાવ્યો? એટલે કહેવાનો મતલબ મારે માત્ર આમ આદમી પાર્ટી પૂરતો નથી. આજે અમારા જે કાંઈ પછાત સમાજના અમારા આગેવાનો આજે ટૂંક સમયમાં અમે મિટિંગ મળવાના છે, એટલે આગામી સમયની અંદર અમે ચોક્કસપણે એ મોટો નિર્ણય લેવાના છીએ. આજે આ પત્રકાર પરિષદમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તમે જોયું છે કે ગુજરાતમાં, ખાસ કરીને ગુજરાતની રાજનીતિમાં ઘણા વર્ષોથી દરેક પક્ષની અંદર જાતિવાદી વિચારધારાવાળા લોકોનું પ્રભુત્વ વધતું જાય છે. જેની અંદર ભારતીય જનતા પાર્ટી હોય તોય ભલે, કોંગ્રેસ હોય તોય ભલે, કે અન્ય રાજકીય પાર્ટી હોય તોય ભલે, જેના કારણે ગુજરાત અને દેશની જનતાને આની સીધે સીધી અસર પડે છે. તમે જોયું છે કે બે હજાર વીસ પહેલા હું ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા તરીકે કામ કરતો હતો અને ભારતીય જનતા પાર્ટી છોડી અને આમ આદમી પાર્ટી બે હજાર વીસમાં મેં જોઈન કરી. જોઈન કરી પછી અલગ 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 પદ ઉપર હું સેવા આપી. છેલ્લે બે હજાર બાવીસમાં બોટાદથી વિધાનસભાની ચૂંટણી લડ્યો. બોટાદની જનતાએ મને મારી ઉપર ભરોસો રાખી અને બોટાદનો ધારાસભ્ય પણ બનાવ્યો. ત્યાર પછી આમ આદમી પાર્ટી દ્વારા વિધાનસભાનો દંડક પણ બનાવવામાં આવ્યો, રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી પણ બનાવવામાં આવ્યો. અલગ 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 પદ ઉપર પાંચ વર્ષની અંદર આમ આદમી પાર્ટીના અનેક હોદ્દા ઉપર સેવા આપી. પણ ક્યાંક ને ક્યાંક તમે જોયું હશે કે જ્યારે પછાત સમાજની ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવવાની વાત આવે, કોળી સમાજની જ્યારે વાત કરવામાં આવે, ત્યારે ક્યાંક ને ક્યાંક દરેક પાર્ટીમાં ખૂટતું જણાતું. ખાસ કરીને જ્યારે ભાજપમાં હું હતો ત્યારે ભારતીય જનતા પાર્ટી એમાં પણ તમે જોયું છે કે જ્યારથી ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં કે દેશમાં ઉદય થયો ત્યારથી લઈને આજ સુધીમાં ભારતીય જનતા પાર્ટી પછાત સમાજનો કે કોળી સમાજનો એક પણ આજ દિવસ સુધી મુખ્યમંત્રી બનાવવામાં નિષ્ફળ નીવડી છે. મુખ્યમંત્રીની વાત તો છોડો, પણ ભારતીય જનતા પાર્ટી પછાત સમાજનો પ્રદેશ પ્રમુખ પણ ઠાકોર સમાજનો, કોળી સમાજનો બનાવવામાં પણ નિષ્ફળ નીવડી છે. ક્યાંક ને ક્યાંક અંશે કોંગ્રેસ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી સત્તાની બહાર છે, પણ તેમ છતાંય આજે પછાત સમાજના લોકોનો અવાજ પણ કોંગ્રેસ બની નથી શકી. એટલે કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક આજે પછાત સમાજની જે વાત જ્યારે આવે, કોળી સમાજની જ્યારે વાત આવે ત્યારે એનો વિપક્ષની તરીકે ભૂમિકા જે ભજવવાની જે ભૂમિકા હોય એ પણ કોંગ્રેસ પણ આ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક અંશે ઊની ઉપડી છે. એવી જ રીતના જ્યારે હું જે આશાએથી આમ આદમી પાર્ટી મેં સંગઠનમાં જે અલગ અલગ હોદ્દાઓ જ્યારે ઉપર સેવા આપી રહ્યો હતો ત્યારે પણ મને આજે ખુદને એવો અહેસાસ થઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટીમાં પણ સૌથી વધુ પછાત સમાજની ગુજરાતમાં વસ્તી છે, ઓબીસી સમાજની છે, કોળી સમાજની છે, મારા ઠાકોર સમાજની છે. ત્યારે ક્યાંક ને ક્યાંક મુદ્દા જે સમાજના ઉઠાવવામાં હોય ત્યારે પાર્ટી તરફથી ક્યાંક ઉણપ થાય છે. હોદ્દા, ઉચ્ચ હોદ્દા આપવાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક સુવર્ણ સમાજને હોદ્દા આપવાની વાત કરવામાં આવે છે. એટલે આમ આદમી પાર્ટી હોય તોય ભલે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.